આમ જો નેદવા જાવું નહીં, પણ આમ જો તો
નેદવું બળ પડતું હોય ને તે આમાંથી હતાઈ હતાઈ ને વી.
મારા બા છે ને મોટા ઉપાડા આલી છે ને ધોડ્યા ધોડી ગયા. પાલટી તાંગી બધી રીંગણા ગુજરી માલી.
પાલતી ગુજરીમાં
હે
હા, ગુજરી ગુજરી શું કરે, સો રૂપિયા હાડલો છે.
હા, વળી હાવ સસ્તામાં નો પહેરે એવા નો. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો અમારે છે ને અત્યારે બધા જાય છે નેદવા માટે. તો અમારે છે ને આજે ખેતરનું બધું કામ હતું ને પતી ગયું છે. તો એક ઠેકાણે છે ને હવે નેદવાનું થોડુંક બાકી રહી ગયેલું છે, તો છે ને નેદવા જવું છે. ને આ ભાઈ જો અમારે કેવું તિલક કરીને આવ્યા છે. આમ જો, આમાં આમ બાજુ જો કેમ સાઈનલો કર્યો કા મહાદેવનો સાઈનલો કરીને અમારા ભાઈ છે ને આવી જશે. ને આપણે છે ને ગયેલા હતા તો આપણે હારે આવ્યા. હા ભાઈ, ને આવજો બધા નેદવા જવાની તૈયારી કરવા મળ્યા.
જાવું જ પડે ને ભાઈ, તડકો લાગે કે ન લાગે?
તારમાં જાવ હે, જવું પડે.
તડકો લાગે કે ન લાગે, ને તો જવું પડશે.
હા, નેદવા જવું પડશે.
હા, વીટી તો જડી ગઈ, એ તો બળતરા મટી ગઈ.
હા જો ભાઈ, કાલ હકર ને બળતરા હતી બહુ લાટ બધી, ખાધું નહોતું.
ખાધું નતું,
મારા ભાઈ છે ને ખાધું નહોતું. આપણે બધું જો નેદવા જાય છે. હા જો તૈયારી ક્યાંક હાલે છે. આ બધું બાંધવા લઈ જવું પડે. મચ્છરા કરડે, મચ્છરા હે
તડકો લાગે.
તડકો લાગે,
એ અમારે આપો ને આમ તો ભીનું.
તરીકો લાગે,
તડકો તો લાગે છે.
એમાં હું તરીકો લાગે?
તડકાના નેદવા દઈ તડકો ન લાગે.
હા જો ભાઈ, સમજો કેટલા વાગી ગયા, દસ વાગી ગયા છે. ને આપણે બધા છે ને નેદવા જાય છે. ને અત્યારે છે ને માણા નેદવા વાળા હોય ને એ નેદીને છે ને દસ વાગે ને ત્યાં ઘેરે વી આવે. પણ આવડા છે ને અત્યારે દસ વાગે નવરાથી નેદવા જાય છે. કાં ચલું હે? મારે છે ને નેદવા ને જવું. મારે છે ને આજ નવરા છે ને તો આપણે છે ને લેટ છે ને એ લેટ જરી હરખી કરવી છે. કારણ કે સાંજે ગયો પણ કાંઈ મેળ ન આવ્યો. પણ આજમાં છે ને ગામની હરખી કરી નાખવી ને વાડીની હરખી કરી નાખવી, બે લેટ છે ને હરખી કરવા જવું છે.
લે
પેલા નેદવા પેલા નેદવા આલો
આપણા બધા નેદવા જાય. હે તમે જાઓ નેદવા જાઓ?
તે લાઈટ તો છે, પછી હારી કરે. ખાવા આવી કે તીવા
ના ના હોતી તરીકો લાગે, પાવર વધારે આવતો હોય, સોટી જાવ હોય તો સોટી જાય.
એમ ન સટી જાય, નેદવું બળ પડે એટલે
ના ના નેદવું મને બળ ના પડે.
તો નેદવા આલો, અમને તડકો લાગે
અત્યારે લગ્ન છે ને હું જ નેદતો, અત્યારે લગ્ન છે ને હું જ નેદતો.
તોય તે અત્યારે નેદવા આવવું પડે.
હા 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 એ છે ને નેદવા લઈ જાય છે, પણ આપણે છે ને જવાનું નથી. આમ જો નેદવા જવું નહીં, પણ આમ જો તો આ છે ને પરાણે મને લઈ જાય છે. આ જો આમાં ગડી જાત હું આગળ આ છે ને અત્યારે મને પરાણે લઈ જાય છે, હાથ મેકતી ને બોલો.
લે તે અમને તડકો ન લાગે,
એ આમ થોડું હાલે,
નેદવા આવવું પડે હો.
નેદવા કઈ માન નહીં આવું.
આવવાનું છે,
લે આમ જો આવી રીતનું હે ભાઈ, મારે નેદવા જવાનું પરાણે લઈ જાય છે. એમ નો કામ કરાવે.
કામ કરવું પડે.
તું અહીંયા શું લેવા આવ્યો? કામ કરવા નહીં આવ્યો?
તે આમાં કામ કરવા તો બધાયને લાગવું પડે.
ને આમાં છે ને આમાં બે ત્રણ હારું બાકી છે, નેદવાની કા નેદવાની ભાઈ.
તો નેદાઈ જાય તો બધાય ન બે,
હા નેદે તો બધા બેસશે, એટલે બેહવાનું નહીં. પછી આડો અવળું બીજું કામ તકલીફ ગોતશું, બાકી બેહવાનું તો નહીં હતી હો.
પણ ત્યાં સુધી પોરો તો મળશે ને.
હા જો આ ભાઈ હે એ ભાઈ પાસે ઉતાવળો હે, મારે જવું નહીં તો પરાયને લઈ જાય. એ ભાઈ છે ને ઘેરે રાખવાનું કે તો એ પરાયને જાય. હે કંટ્રોલ હે, જવા દે, શાક બનાવવાનું હોય
તે તમારે હાટું શાક બની જશે.
મારે હાટું.
હમ
મને છે ને કંટોળાનું શાક બહુ ભાવે, એટલે છે ને મને શાક બનાવી દે.
તમને ભાવે કડવું શાક?
કોઈ જે બનાવી ન દે પણ એ બનાવવું આપણે જ પડે, પણ એ કે ખાલી ફેમિલી આ બધાને છે ને તડીકો લાગી ગયો ને તો હું છે ને પાણી ભરીને જતો હો. તો આવડા બધા છે કે ઘેરે ભાઈ કે બોલો.
કે નેદવું બળ પડતું હોય ને તે આમાંથી હતાઈ હતાઈ ને વી એટલે ખબર વગરના એમ.
હું હતા હતા નહોતી ગયો, આવડે હું કહું તડીકો લાગી ગયો છે તે પાણી ભરતા આવું. તો એ બધા છે કે અહીંયા કંઈક ભેસાવાળા આવ્યા કે તો એ બધા બહાર આવ્યા. મારા બા છે ને મોટા ઉપાડા આવેલી છે ને ધોડ્યા ધોડી ગયા કાં બા. આ બધા છે કે આ ને પદરાટી બોલતી ગઈ હો ગાયા ગામમાં. હું તો આવડા હું કહું ઘણી વાર પાણી પાણી પાઈ દઈએ ત્યાં તો આવડા અહીંયા ખાલી હવા આવ્યો ને ત્યાં તો બ બટી જાય તે. તે જો અત્યારે પાછા નેદવા મીડ્યા. કામ ખોટી કરાવે ભાઈ, બહુ કામ ખોટી કરી. જો અકરા હાર્યું હે ને એ નીકળવા આવી ગયું હોત, પણ આવડે છે ને નેદવાની ગણતરી નહીં, ખાલી હવા સાંભળે કે આ તો બધા ગોળી મેકે. તો આ તો ધોડવા જ મીડી લે કા.
જોવા તો જવું પડે ને ક્યાં ઠામડા આવે.
હા જોવા તો જવું પડે ને ફેમિલી. આવડા શું ને દે જો આપણે છે ને આ બોલ લેતા હા એ વાળ છે ને ઠેક લગન પકડી દીધો. જો આ કોળી પીડીને આપણે જ કરી ગયું છે ને આવડા છે ને કીવો ને નેદે પણ એ આવડા થાથા હોડા કરવાના લોસા ને આવે.
આમાં ખડ કેટલું છે?
હવે ભાઈ લેવર આવશું ને અમે ભાઈ જઈએ. બળ પડે છે.
પલ્લી ગઈ, પલ્લી ગઈ.
હે પલ્લી ગયા એ તો ભાઈ પલ્લી ગયા, અમે પલ્લી ગયા. આમ જોવો પલ્લી ગયા કે?
તો હું ઘેર ભાગું મારું હું
હા તે ભાગો બધા ઘેર ભાગો.
હવે અહીંથી તો એટલે સુધી લઈ લઈ, પછી ઓલું
તમે દાયનત
હા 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 હો
પછી લે. આમાં નથી બહુ.
દાયનત જ ને એટલા
ને ભાઈ અમારે છે ને લેટ હારી કરવા આવી છે, તો અમે બે ભાઈ છે ને લેટ હારી કરવા આવી તો ફટાફટ હારી થઈ જાય તો પછી છે ને પંખા વારું બેહવા. ફેમિલી લેટ હારી કરવા આવેલા હતા ને અહીંયા છે ને સોકેટ માર્યો નતો, સોકેટ મારી દીધું છે ને અત્યારે છે ને મસ્ત સરખી બધી છે ને સરખી રીતે વ્યવસ્થિત રીતે ફિટિંગ કરી દીધું છે. ને જો એમ સ્ટાર્ટર પીડ્યું ને છે ને મોટર ચાલુ કરી દીધું છે કાઢીને બંબો, કારણ કે છે ને અત્યારે લગન કાંઈ સરખું હતું નહીં એટલે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. કારણ કે હવે જો ઘેરે પંખા ફરે તો ઠીક છે, અગર તો પછી અત્યારે ગામની લેટ હારી કરવા પણ જવાનું. સમજો આપણા ગરમ થઈ ગયા, ટાઢું કરે હે કરવું પડશે.
હમ
શું કામ કરતા હમ
નેતા હા માવ મલાઈ માવ મલાઈ
કેવી હે માવ મસ્તી માવા મલાઈ માવા મલાઈ ગુલ્ફી લાવ્યા છે ભાઈ આપણે, કારણ કે આપણે પાસે છે ને ફરાળ કરવું ને પણ શેવડો છે ને નહોતો તે આપણે છે ને આ લાવ્યા છે બાલાજી શેવડો. ને આપણે છે ને લોટો ભરી લીધો છે, કારણ કે આપણે ઊભું ન થવાય તો આપણે છે ને કોઈને પુણ્ય દેવાનું નહીં, બધું છે ને આપણી સાથે કરવાનું એટલે સારું પડે, કોઈને આપણું પુણ્ય મળે નહીં. અગર તો આવા છે ને મફતમાં પુણ્ય લઈ જાય એવા છે. બોલો તો આપણે છે ને હવે ફરાળ કરી લઈએ.
તો મળે.
બધી હજી તૈયાર કરવું પડશે બધું ખાવા માટે, બધું લેવું પડશે. શિંગદાણા, પછી આજે છે ને બટાટા નથી બફેલા, તો જમરૂખ, માંડવીના દાણા એવું બધું લઈને બેસી જઈએ. ફેમિલી બપોર પછીને છે ને ફરાળ કરીને આપણે લેટ હારી કરવા ગયેલા હતા ગામની. તો અત્યારે છે ને કેટલા વાગી ગયા ના તો હાંજ પડી ગઈ છે. સોળા ખોલવાની તૈયારી કરી દીધી છે. હા બા, પાલટી ત્યાં ગઈ બધી?
સો વાગી ગયા બધા. પાલતી ગુજરીમાં ગુજરીમાં હા, રાખડીયું ને લેવા હંધુય.
હે ગુજરીમાં ગયેલા છે? તો તો ભાઈ છે ને ગુજરી ઘેરે આવવાની છે.
ગુજરી
ને મારા ભાઈ જો ચેક કરે, આ છે ને બધું કામકાજ બધું બગાડ નાખેલું હતું એટલે. ફેમિલી આગળ છે ને બાયધણ થઈ ગઈ. આ ગુજરી આવી છે ને બાયધણ થઈ ગઈ આગળ, તો કંઈક ઠેલી માં કંઈક બાંધણ થઈ ગયું. હે ના જો ચોડા લાવ્યા, ચોડા.
ઈ બેન ને છે ને,
એ ફૂટી જાય.
હે
આ બેન ને છે ને ઠેલી લેતા બા પડે. ઠેઠ થી હું લઈને આવી, અહીંયા આવતા દીધી ને તો કે હું નહીં લઉં ઈ કે.
હા આખી ગુજરી વાળી બી આવ્યા કે?
હા,
હે આખી ગુજરી?
આમ તો હું તો એક મસ્તીની વસ્તુ લાવી બા, પણ રાયડું નાખ.
પણ ગુજરી મળી, ગુજરી મળી, ગુજરી લેવા ગયેલા હતા તમે?
બાને ન દેખાડે, ઈ રાયડું નાખશે. હા,
હે વાહ વાહ ભાઈ, આ બધા છે ને ગુજરી વરીને બી આવ્યા છે. પછી હું નિરાંતે દેખાડું તમને હું લાવેલા હે એમ.
પણ આ સોડા ફૂટી જાય.
ને આમ જો ભાઈ આપણે અત્યારે લગન જે મહેનત કરતા હે ને એ જો ખરે ને અમારા ભાઈ તો બધા હવે ધંધે લાગી જશે. આ બે આ ત્રણ જમણ છે એટલે ભાઈ હાવે હાવ છે ને ગરમીના થાકી જાય. ને આ ભાઈ તો અમારે ને આમ જો ગુજરી, આ તો ગુજરી ચલો, આ ગુજરી મને લેવો. હે ગુજરી ના પહેરાતો
ચપ્પલ ગુજરી ના લેવા પાછા.
તો
એ આપણા ગામમાં દુકાન વેચે કટલેરીની, એની પાસે લાય ગામમાં.
હા પણ જ્યાં ત્યાં હતા તમે ગુજરીમાં.
આયો તમારે પાણી પૂરી.
જો પાણીપુરી પાણીપુરી બધી આગળ છે ને ગુજરી વરીને આવ્યા છે. આજે ઠેલા ખુલે છે, પણ હજી મારે છે ને ઢાળિયામાં જોવા જવું પડશે, કારણ કે લેટ આપણે ના હરખી આવી કે નહીં આવી, કારણ કે આજ સવારની લેટની જ મહેનત ચાલુ છે.
પેલા સોડા હાટું પાણી, તમારે હાટું ફરાળ લાવી
હે વાહ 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 વાહ, અમારે તો ભાઈ ફરાળ લાવ્યા, ફરાળ.
મોસંબી ને કેળા.
વાહ વાહ. ને આમ જો ભાઈ કેળા છે ને આવડા એટલા બધા કેળા લાવે ને, આમ આખું દર્જન હોય ને એમાં લુરખો હોય ને લુરખો બે જમણ થાય ને ત્યાં લુરખો ખરીદે ને સિંગલ સિંગલ કેળા જ રહે છે, એટલા ખરીદે બોલો.
એટલા બધા નથી લેવા.
હા તે લાવવા
હા તો અમે
એટલે બહુ
પડે
થાક્યા, હું જલું
ઝાઝા કેળા ન લવાય.
તો ભૂખા તમે રહો, અમે થોડા રહે.
મારે એટલું બધું નથી.
ના ના હો, ભૂખો હું નહીં રહી. હું છે ને આજ કેમ ગામમાં ફરાળ લઈ આવ્યો એને ગોળે હું છે ને લઈ આવ્યો, ભૂખો નો રહો ભાઈ. જલુ ને સપલા, હે જલુભાઈ ને સપલા, એ મેચિંગ મેચિંગ.
હવે કોણ પી?
હે નજે ભાઈ છે ને સોડાના ભાગ પડે છે તો.
કાંઈ ન
ને ભાઈ આમ જો આવડે બધાને શરમ એનો લાગે, આમ જો તો ગુજરી વાળી રાખડીઓ લઈને આવે. એ
એ ભાઈ ગુજરી નો કહેવાય, હા હો પરીને થાય.
હાલે ચાલુ.
ગુજરી જ કહેવાય આમ નહીં, આ ગુજરીમાં લઈને તો આ રાખડીઓ, પછી આમ જો આવું બધું આ બધું છાકોડીઓ ને બાકોડીઓ એવું બધું ગુજરીમાં લઈ લઈને આવ્યો.
એમ નહીં, એમ નહીં ભરી.
પાણીપુરી પાછા ગુજરીમાં લેવાઈ જાય. હું
બધા કોમેન્ટ કરજો, ગુજરીમાં કઈ મફત આપી દે?
એ તો મફત નહીં પણ ના સસ્તો હોય, સસ્તો માલ.
સસ્તો
તો તો કાંઈ નહીં.
હે સસ્તું હતું
કાંઈ ન હોય.
આ હિતેરના તો સપલા લાવ્યા, હિતેરના.
હે સિત્તેર ના.
હા
એ ભાઈ સપલા છે ને આપણે દુકાન લેવા જઈએ ને તો બસો રૂપિયા થાય, પણ આપણે સિત્તેરમાં લેવાય એટલે અડધી કિંમતનો માલ કહેવાય કહેવાય કે.
હા, બસો ના કોને થાય? કોણ લે? છોકરાને થાય એવા?
અરે વળી હજાર હજાર રૂપિયાના લે. બતરાન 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 એવું બધું છે ને લાવ્યા છે ગુજરી માલી. તો આજે પછી ને આપણા ગુજરીમાં ખરીદી કરવા ગયા ને હજી જો ઠેલી ભરી છે આમ. રીંગણા ગુજરીમાં લે. હે રીંગણા ગુજરીમાં લે.
સસ્તું હોય ના જ લેવા જવાનું.
પરવીન,
હું બા હાટુ કંઈક લાવી.
હે હું
હમ. આ હાડલો
બા હાટું? વાહ, હે બા તમારે હાટું? પણ એ છે તો ગુજરીનો ને.
તો ગુજરીનો ત્યાં કેટલા વાળો છે ખબર છે?
એ પણ ગુજરીનો માલ બાને પહેરાવાનો થતો નથી, બા આપણે લેતા નહીં હો.
બા હારો છે ને?
મને હંધા હારો લાગશે.
આ
હા તો પછી
ના જો
કેવું લાગે બા?
હમ
આ ભાઈ તો આવડે ગુજરી વાળી, તમે હિતે લેવા એટલે ભાઈ તો જો.
હા બે લાવી બા હાટુ એક એક.
આ એ હાલ લાગશે,
હા હા, પણ એવા ગુજરીને ગામમાં ન પહેરાય.
પણ આપણે પહેરી નાખો ને એ થોડાક થોડાક દી
ઈ કઈ મફત ના આવતો.
હે નહીં?
હા નહીં,
જો ભાઈ આવડે છે ને ગયેલા હતા ગામમાં, નાખી ગુજરી લઈને વી આવ્યા હે.
આય હાલ લાગે બાને.
વાહ વાહ, સારા લાગ્યો, બહુ સારા લાગ્યો, બે હાર લાગ્યો.
આ વધારે હાલ લાગશે. કાળી રહી ને એટલે આ વધારે હાલ લાગશે.
હા હા, એવું હોય બા, કાળી હોય ને એટલે.
બા તમને કેમ લાગે કેટલા નો છે હાડલો?
કેટલાનો છે ટાર્ગેટ કાઢો બા, કેટલાનો છે?
ઈ તમે કહો કેટલા નો છે?
બહુ તો ત્રણસો સાડી ત્રણસો
હા ગુજરી ગુજરી શું કરે સો રૂપિયાનો હાડલો છે.
સાડી ત્રણ
હા વળી હાવ સસ્તામાં નો પહેરે, એવા નો પહેરે.
સસ્તો નથી ભાઈ, ત્રણસો સાડી ત્રણસો ભાવ આટલો છે.
ના એ બા
તો ભાઈ છે ને અમારા બધા જલા હતા, આખી ગુજરી ઓરીને વી આવ્યા, આખી ગુજરી ઓરીને વી આવ્યા.
બસો બસો નો હાડલો હે.
હજી કઈ બાકી છે?
નહીં ચારસો રૂપિયા આના છે.
કાંઈ વાંધો નહીં.
લાવ ચારસો.
હા આગળ આપવો. ફેમિલી અમારે છે ને જલુભાઈ બળજા લીધેલા છે. જો આ બળજા છે, હાવી છે, એને છે ને બાપાએ છે ને એને નાડી દીધા છે ને આમ હીચું બીચું પહેરાઈ દીધું એમ તો હાકે છે અમારે જલુભાઈ. ને ભાઈ જલુભાઈ ભાડે હેતે થાવ ને?
બોલજા પર.
હે જલુભાઈ, એ ભાડું હું લ્યો ભાઈ?
હા કે બસો રૂપિયા.
અઢીસો રૂપિયા. અઢીસો રૂપિયા, બસો રૂપિયા. બે હાથી ના કે એક હાથી ના? એક હાથી ના બે હાથી?
બે હાથીના.
હા ભાઈ જો ભાઈ બે હાથીના છે ને અઢીસો રૂપિયાથી બસો રૂપિયા લે છે. તમારે હાકો તો કહેતા અહીંયા મારે અહીંયા ખાવાનું બધું તૈયાર કરી નાખ્યું છે. તો મસ્ત મસ્ત છે ને એક ટાણું છોડવી લઈ. હા તો રીલી છો?
હા.
તો હાલો ભાણામાં આપો ભાઈ. તમને છે ને અત્યારે ભૂખ લાગી ગઈ છે તો એક ટાણું છોડવી લઈ. બળજા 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 બડી તાલી લાવ્યા તમે આ.
હું બેન ને ઘરે જઈ ને તે નાલે આપ્યા, એ તો મને લાટ રમકડા દેતા, હું કહું મારે લાટ ન લીધા, બહુ લીધા મારે.
હા
પછી માતાજીના કાન ગોપીના નાના ને તેને હંધાય રમકડા હતા, તો મારે પછી રખડાવવા તો મારે દરિયામાં પછી રહેવા જવા.
હા લો હવે આ ભાઈ છે ને આ બધા નીકળ્યા હકારે છે ને આ ભાઈને છે ને બીજા રમકડામાં એટલો બધો રસ નહીં, બળજામાં ને એમાં બધામાં રસ છે. ને અત્યારે છે ને ભાઈ બધા જમી લીધું છે, જમીન જાય ભાણા ઉટકવાનું ચાલુ છે. આજનો વિડીયો અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.